PunToon Kids.
પાપની શીખ. આજે છે મંડે, એટલે અઠવાડિયાનો સૌથી અઘરો દિવસ. શુક્રવારે ઘરે આવવાનું જેટલું ઇઝી લાગે છે, સન્ડે પછી મંડે સ્કૂલે જવાનું એટલું જ અઘરું લાગે છે. અને અંજલિને તો આજે એ વધારે અઘરું લાગી રહ્યું છે. આ અંજલિ છે અને આ વાર્તા અંજલિ વિશે જ છે.
આજ સ્કૂલમાં શું મસ્તી કરવાની છો, અંજલિ બટા? બોલો બોલો, મારી ગુડિયા એટલી શાંત શા માટે છે?
હું મીનુના લીધે નિરાશ છું, પાપા.
નિરાશ થવાની કોઈ જરૂર નથી. એનાથી દૂર રહે. યાદ રાખજે, હંમેશા એ જ લોકોની સાથ રહો જે તને પસંદ કરે છે અને જેની સાથે રમવું તને સારું લાગે છે. મીનુને તને પરેશાન કરવાનો કોઈ મોકો જ ના આપ.
પપ્પાની વાતો જાણે અંજલિ ઉપર બેટરીની માફક કામ કરતી હતી. અહીંયા બેટરી લગાડી અને ત્યાં અંજલિ મોટામાં મોટી લડાઈ લડવા તૈયાર થઈ જાય. આખરે સ્કૂલે જવું પણ અંજલિ માટે કોઈ લડાઈ લડવાથી ઓછું નહોતું. અંજલિ ધ વોરિયરને મીનુનો સામનો જો કરવાનો હતો.
આઉચ!
દેડકા જેવી આંખોવાળી છોકરી, આજે ટિફિનમાં શું લાવી છે?
મને હેરાન નહીં કર, જા અહીંયાથી.
સ્કૂલમાં જેટલો ડર અંજલિને મીનુનો લાગતો હતો, એટલું જ સારું એને એના બીજા ત્રણ મિત્રોને મળીને લાગતું હતું, રાજુ, છુટકી અને વરુણ. એઓ હંમેશા અંજલિની સાથે રહેતા હતા, એની મદદ કરતા હતા. મીનુ જે રીતે અંજલિને હેરાન કરતી હતી એ એના મિત્રોને પસંદ નહોતું આવતું. જ્યારે જ્યારે મીનુ અંજલિને હેરાન કરતી ત્યારે ત્યારે વરુણ એને પાઠ ભણાવવાનું કહેતો. વરુણને અંજલિનો આ રીતે ચૂપ રહેવું પસંદ નહોતું પડતું.
અંજલિ, તને પણ એને ધક્કો દઈ દેવો હતો. તું હંમેશા ચૂપ કેમ બેસી જાય છે?
પપ્પા કહે છે મીનુ પર ધ્યાન નહીં દે.
આજે ટીચરથી એની કમ્પ્લેન કરીને જ રહેશું.
ના, ચાલ ને, ચાલે આપણે.
અંજલિના સ્કૂલે જવાના મુખ્ય બે કારણ હતા. પહેલું કારણ હતું પોતાના ત્રણ બેસ્ટ ફ્રેન્ડ્સને મળવાનું, એમની સાથે થોડું ભણવાનું અને ખૂબ સારી મસ્તી કરવાનું. અને બીજું કારણ મમ્મીએ આપેલું ટેસ્ટી લંચ ત્રણેય મિત્રો સાથે શેર કરવાનું. સીમા ટીચરના સંગીતના ક્લાસ બાદ બધાને ખૂબ જ કકડીને ભૂખ લાગતી અને જ્યારે લંચ બ્રેક પડતો ત્યારે ચારો મિત્રો મળીને લંચ માટે જાતા.
ઓહ, બિચારી અંજલિનું ટિફિન ઢોળાઈ ગયું. હવે અંજલિ શું ખાશે?
<laughs>
પણ શૈતાન મીનુ કંઈક ને કંઈક શૈતાની કરીને અંજલિને હેરાન કરતી.
તોફાની છોકરી, હમણાં દેખાડું છું.
ઊભી રે ચુટકી, કંઈ વાંધો નહીં, એને જવા દે.
એ મીનુ તને હંમેશા હેરાન કરે છે અને તું હંમેશા એને છોડી દે છે. આ જરાય બરાબર નથી અંજલિ. જો તું એને હંમેશા આવી જ રીતે છોડી દઈશ તો એ તને હેરાન કરવાનું બંધ નહીં કરે.
પરંતુ અંજલિ પણ એના પપ્પાની દીકરી હતી. એણે ક્યારેક પણ મીનુ પર ગુસ્સો ના કર્યો અને હંમેશા પોતાના મિત્રોને પણ એવું કરવા રોક્યા.
પપ્પા કહે છે કે આપણે જેટલું મીનુની વાત પર ધ્યાન આપશું તે મને એટલું જ ચીડાવશે અને એને મારીને કે જવાબ દઈને આપણે એના જેવા જ બની જશું. આપણે એના જેવા નથી બનવું ચુટકી. ચાલ, ક્લાસનો ટાઈમ થવાનો છે.
ઠીક છે, તું મારા ટિફિનમાંથી ખાઈ લે.
મીનુ અંજલિને રોજે રોજ હેરાન કરતી અને અંજલિને આ રીતે સહન કરવાનું બિલકુલ પસંદ નહોતું. એક દિવસ અંજલિએ વિચાર્યું કે શું પપ્પાની વાત માનીને એ સાચું કરી રહી છે? એટલામાં જ સીમા ટીચરનો ક્લાસ શરૂ થયો. કદાચ એ દિવસે સ્કૂલે જવાની સૌથી સારી વાત સીમા ટીચરનો એ ક્લાસ જ હતો, જેણે અંજલિ માટે ઘણી બધી વસ્તુ બદલી નાખી.
છોકરાઓ, કાલની ક્લાસમાં આપણે કંઈક ખાસ શીખવાના છીએ. એના માટે તમારે બધાએ પોતપોતાના રમકડાં લાવવાના છે. હા, જો કોઈ ઈચ્છે તો ક્લાસમાં નાનકડા છોડવા પણ લાવી શકે છે. આવું કરીને આપણે એકબીજાને વધુ સારી રીતે ઓળખી શકીશું.
યે!
એ દિવસે અંજલિએ ઘરે જતા વખતે વિચાર્યું કે આજે એ પપ્પાને ચોખ્ખે ચોખ્ખું કહી દેશે કે એનાથી મીનુનો વ્યવહાર સહન નથી થતો.
અંજલિ, તારા ગોઠણ પર ચોટ કેવી રીતે આવી?
મીનુના લીધે. આજે સવારે એ મને જોરથી ધક્કો માર્યો અને મને વાગી ગયું. પણ જેવી રીતે તમે કહ્યું હતું, મેં એને કાંઈ જ જવાબ ના આપ્યું. વરુણ કહેતો હતો કે મને પણ એને ધક્કો મારવો જોતો હતો.
તે સાવ સારું કર્યું. મને મારી વાલી દીકરી પર બહુ ગર્વ છે. તને મીનુ નથી પસંદ કારણ કે તને મારે છે, તંગ કરે છે અને હંમેશા પોતાનું વિચારે છે. તું કદાચ એને માર તો પણ આ સમસ્યા નહીં સુલઝાશે, કારણ કે એ મીનુ છે અને તું અંજલિ છે. તું લકી છે કે તને એટલા વાલા મિત્રો અને પ્રેમ કરવાવાળા માતા પિતા મળ્યા.
થઈ શકે છે કે મીનુને સાથે આવું ના થયું હોય, એટલે મીનુ પર ક્યારે હાથ ન ઉપાડતી.
અંજલિને પણ પપ્પાની વાત ખોટી ના લાગી. એણે વિચાર્યું કે હોઈ શકે કે મીનુના આવા વ્યવહારની પાછળ કોઈ સાચે જ કારણ હશે.
મારે આ બાબતમાં અંજલિની મા અને સીમા ટીચર સાથે વાત કરવી જોઈએ.
આગલા દિવસની બધા જ બાળકો ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. બધા જ બાળકો પોતાના સોફ્ટ ટોયઝ લઈને સ્કૂલે આવ્યા હતા. અંજલિએ આગલી રાત્રે જ પોતાના અપ્પુ ગપ્પુને તૈયાર કરી લીધા હતા અને જ્યારે અંજલિ સ્કૂલે ગઈ ત્યારે એણે જોયું કે આખો જ ક્લાસ જાણે ઝૂ બની ગયો હતો. કોઈ પોતાનો હાથી લાવ્યું હતું તો કોઈ વાઘ અને કોઈ કોઈ તો પોતાનો કાચબો લઈ આવ્યા હતા. ક્લાસમાં બાળકોની સાથે વાંદરો, રીંછ, વાઘ અને કાચબો પણ એકબીજાના મિત્રો બની ગયા હતા. એ દિવસે બધા જ બાળકો પોતપોતાના રમકડાં લઈને ક્લાસમાં પહોંચ્યા, સિવાય મીનુના.
મારી લાડકી બિલાડી તારા અપ્પુ અને ગપ્પુને મળવા ઈચ્છે છે. આનું નામ બિલ્લુ છે. બહુ જ ભૂખ લાગી છે આને. થઈ શકે છે અપ્પુ ગપ્પુને ખાઈને આનું પેટ ભરાઈ જાય.
અંજલિને લાગ્યું કે આજે તો મીનુનો બિલ્લુ મારા અપ્પુ ગપ્પુને ખાઈને જીવ લેશે અને ત્યારે જ વરુણે જોરથી રાડ પાડી.
આ બિલાડી! હટાવ એને! મને બિલાડીથી બહુ ડર લાગે છે. હટાવ!
કોઈ મારી બિલાડીની મદદ કરો, પ્લીઝ! એને નીચે ઉતારો. નીચે આવી જા, બિલ્લુ. પ્લીઝ, નીચે આવી જા.
મીનુની મદદ માટે કોઈ પણ આગળ ના આવ્યું અને આવતા પણ કેવી રીતે? બિલ્લુ એકદમ ઉપર ચડીને બેઠો હતો. કોઈ પણ બાળકને ઝાડ પર ચડતા આવડતું જ નહોતું. અંજલિને મીનુને દુઃખી જોઈને ખૂબ જ દુઃખ થયું.
ચિંતા નહીં કર મીનુ, બિલ્લુ વરુણની અવાજ સાંભળીને અને આપણે બધાને જોઈને બસ ડરી ગયો છે.
બિલ્લુની મિયાઉ સાંભળીને અંજલિનું દિમાગ દોડવા લાગ્યું અને પછી
આઈડિયા! મને એક આઈડિયા આવ્યો છે જેનાથી બિલ્લુ હમણાં નીચે આવી જશે.
સાચે?
અંજલિ દોડીને સીમા ટીચર પાસે ગઈ.
ટીચર, ટીચર, શું મને સ્કૂલના કિચનથી થોડુંક દૂધ મળી શકે છે? મને મીનુના બિલ્લુને ઝાડથી નીચે ઉતારવું છે.
સીમા ટીચરને અંજલિએ આખી વાર્તા સંભળાવી અને એમણે કાકાને કહીને અંજલિ માટે થોડું દૂધ મંગાવ્યું.
Thank you teacher. Billu, આ જો હું તારા માટે શું લાવી. ટેસ્ટી મલાઈવાળું દૂધ.
Thank you Anjali. મેં હંમેશા તારી સાથે બહુ ખરાબ વ્યવહાર કર્યો. તને હેરાન કરી, તને ઘણું વગાડ્યું. મને પ્લીઝ માફ કરી દે.
કંઈ વાંધો નહીં.
તો શું તું મારી મિત્ર બનીશ?
જરૂર.
અને એ દિવસ પછી અંજલિ અને મીનુ બેસ્ટ ફ્રેન્ડ્સ છે. મીનુ અંજલિની જ નહીં, બધાની બેસ્ટ ફ્રેન્ડ્સ બની ગઈ અને એમની દોસ્તી આખી સ્કૂલમાં પ્રખ્યાત છે. એ દિવસે અંજલિને વિશ્વાસ થયો કે એના પપ્પાની વાત સાચી છે કે ખરાબ વ્યક્તિ સાથે ખરાબ વ્યવહાર કરવાથી વાતનો ઉકેલ નથી આવતો. આપણા દ્વારા કરેલો સારો વ્યવહાર એક ખરાબ વ્યક્તિને પણ એની ભૂલનો પશ્ચાતાપ કરાવી શકે છે.